આ પ્રવૃત્તિમાં ખાસ કરીને ખૂનની કોશિશ ધાક ધમકી ઉઘરાણી કરવી આમ act prohibition જુગાર લૂંટ અપહરણ પોલીસની ફરજમાં રુકાવટ આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે જે પૈકી આરોપી નંબર એક રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ બાર ગુનાઓ નોંધાયેલા છે આરોપી નંબર બે જયેશ ઉર્ફે જોવો બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ નવ ગુનાઓ ત્રણ દેવ રાવજીભાઈ સોલંકી તેના વિરુદ્ધ બે ગુના આરોપી નંબર ચાર યોગેશ કાળાભાઈ બગડા વિરુદ્ધ ત્રણ ગુના આરોપી નંબર પાંચ સંજય ઉર્ફે સંદુ રાજુભાઈ સોલંકી વિરુદ્ધ કુષ્વા ગુનાઓ નોંધાયેલા છે આ જે ગુનાઈ ટોળકી છે તે એક જ પરિવારના સભ્ય હોય જે પૈકી આ રાજુભાઈ સોલંકી તેના બે પુત્ર દેવ અને સંજય સોલંકી તેનો ભાઈ જયેશ ઉર્ફે જોવો સોલંકી અને તેનો જે ભાણિયો છે યોગેશ બગડા આ ટોળકી એ સતત પોતાની સંગઠિત ટોળકી બનાવી અને ગુનાઈ પ્રવૃત્તિઓ શરૂ રાખેલી છે તેમના વિરુદ્ધ ગુસીટોક ઓક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આરોપી નંબર 2 હાલ 307 ના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે આ સિવાયના અન્ય ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આરોપીઓને આ બાબતે તપાસે એ માંગરો ડિવાઇસ પી કોડિયાતર સાહેબના ઉતરફ કરવામાં આવેલી છે સાથે સાથે આરોપીઓને આવતીકાલે ગુસીટોક સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે આ સંજય વિરુદ્ધ છે છ ગુના નોંધાયેલા છે અને તે પણ આ સંગઠિત ટોળકીનો સભ્ય છે અને આ ટોળકીએ છે પોતાની પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે આ ટોલકી વિરુદ્ધ ભૂલ મળીને પાંત્રીસ કરતા પણ વધારે ગુનાઓ દાખલ થયેલા છે